હોય છે. હવે વાત કરીશું Dwarkaની, જ્યાં વરસાદી પાણી ભરાયેલા છે. Dwarkaમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા. કુરંગા સ્થિત પ્રાચીન મુક્તેશ્વર મહાદેવ મંદિરનું તળાવ છલકાયું. ભારે વરસાદને પગલે મુક્તેશ્વર તળાવ છલકાયું. મુક્તેશ્વર મહાદેવ મંદિરનું તળાવ છલકાતા લોકોમાં ખુશીનો માહોલ. કુરંગા આસપાસ વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી.
Dwarka જિલ્લામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ચારે તરફ જળબંબાકારની સ્થિતિ છે, ત્યારે કુરંગા પાસે આવેલું અતિ પૌરાણિક એવું મુક્તેશ્વર મહાદેવના મંદિરનું તળાવ છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે અતિ પૌરાણિક એવું આ મુક્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં અતિ પ્રાચીન આ તળાવ છલોછલ ભરાઈ ચૂક્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે Dwarka જિલ્લામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે નદી નાળાઓ છલકાયા છે, ત્યારે અતિ પ્રાચીન એવું કુરંગા સ્થિત આવેલું આ મુક્તેશ્વર મહાદેવ મંદિરનું તળાવ છે તે છલોછલ ભરાઈ ચૂક્યું છે. દૂર દૂર સુધી પથરાયેલું આ તળાવ છે, તે વિશાળ તળાવ છે, તે ભારે વરસાદના પગલે છલકાઈ ચૂક્યું છે. કુરંગા આસપાસ વિસ્તારમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે કુરંગા સ્થિત આવેલું મુક્તેશ્વર મહાદેવનું મંદિરનું તળાવ છલકાઈ જતા લોકોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Dharmendra Upadhyay, Gujarat first, Dwarka.
Dwarkaમાં સવારથી જ મેઘવર્ષા થઈ રહી છે. કલ્યાણપુર તાલુકાની વાત કરીએ તો મેઘરાજાની બેટિંગ અહીંયા યથાવત છે. રાવલ, રાણપરડા સહિતના વિસ્તારો કે જ્યાંના ખેતરોમાં પાણી ભરાઈ ગયા. જોકે પાણી ભરાયેલા હોવાથી પાક નિષ્ફળ જવાની થોડી ભીતિ છે. આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળતા ખેતરો જળબંબાકાર થઈ ગયા છે. ધોધમાર વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. આ જે વરસાદ છે તે ખેડૂતો માટે ક્યાંક લીલો દુષ્કાળ સાબિત થઈ રહ્યો છે. ખેડૂતોનો પાક જાણે કે ભારે વરસાદને કારણે બળી જવાનો છે.
જામ રાવલ આસપાસ ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે, ત્યારે gujarat first ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. જામ રાવલ રાણપરડા વિસ્તારના આ દ્રશ્યો છે, જ્યાં ખેડૂતોનો ઊભો પાક છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. કેડ સમાણા પાણી આ ખેતરોમાં હજુ પણ ભરાયેલા છે, જેને લઈને પાક નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, સતત વરસી રહેલા વરસાદી પાણીની આફત ચારે તરફ ફરી વળી હોય ત્યારે ખેડૂતોની હાલત કફોડી બની છે. રામ જામરાવલ આસપાસ વિસ્તારમાં સતત વરસાદના કારણે ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા હોય ત્યારે ખેડૂતોની હાલત કફોડી બની છે. Dharmendra Upadhyay, Gujarat first, Dwarka.
તો Dwarkaમાં જે વરસાદ આવ્યો છે તેણે વ્યાપક તારાજી સર્જી છે. વરસાદને કારણે અહીંયા અનેક તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. Dwarkaમાં વરસાદને કારણે જનજીવન પ્રભાવિત પણ થયું છે. સનાતન આશ્રમ વચ્ચેના રોડ પર એક કાર પાણીમાં ફસાઈ, જમીન બેસી જતા વાહન ચાલકોની મુશ્કેલી થઈ છે. Dwarkaના સનાતન ગામના આ દ્રશ્યો છે કે જ્યાં આખો રસ્તો જ બેસી ગયો છે, તેના કારણે એક કાર અહીંયા ફસાઈ ગઈ હતી. ટ્રાફિક જામ પણ થયો છે અને વચ્ચે એક ટ્રેક્ટરની મદદથી કારને બહાર કાઢવામાં આવી રહી છે. ઘણા બધા વિસ્તારોમાં આ સ્થિતિ છે. જમીન બેસી જતા વાહન ચાલકોની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે પાણી તો અહીંયાથી નીકળી ગયું છે પરંતુ જમીન પોલી થઈ ગઈ છે. તેના કારણે જમીન બેસી જતા અહીંયા આખો વિસ્તાર છે તે અત્યારે વાહન વ્યવહારને કારણે પ્રભાવિત થયો છે, કારણ કે વાહનો ફસાઈ રહ્યા છે, ટ્રાફિક જામ થઈ રહ્યું છે, જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે વરસાદને કારણે. વરસાદના કારણે અત્યારે જે સ્થિતિ સર્જાઈ રહી છે તેના અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. બીજા દ્રશ્યો હતા કે જ્યાં એક પૂરપાટ ઝડપે વાહન ચાલક પસાર થઈ રહ્યો હતો અને અચાનક તે પાણી ભરેલા ખાડામાં તેમની કાર પડી ગઈ. કારમાં બે લોકો સવાર હતા. સારી બાબત એ છે કે બંનેનો આબાદ બચાવ થયો, તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. બીજા દ્રશ્યો છે સનાતન આશ્રમ પાસેના કે જ્યાં આખી જમીન બેસી ગઈ, તેના કારણે વાહન તેની અંદર ગરકાવ થવા જતું હતું, જોકે તેને પણ બહાર કાઢવામાં આવ્યું છે. એટલે કે આ વરસાદી મોસમમાં લોકોએ ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે જ્યાં આવો વરસાદ વરસી રહ્યો છે. હવે વાત કરીશું કલ્યાણપુર તાલુકાની, જ્યાં પીજીવીસીએલ હવે એલર્ટ મોડમાં છે. પીજીવીસીએલ કામે લાગેલું છે. જે વિસ્તારો જ્યાં વીજ પુરવઠો ખોરવાયો છે ત્યાં ટીમ પહોંચી રહી છે અને હવે વીજ પુરવઠો પૂર્વવત કરાઈ રહ્યો છે. ગોજીને સીમ વિસ્તારમાં ખેડૂતોની મદદે આવ્યું છે પીજીવીસીએલ. ખેડૂતો, સ્થાનિકો પીજીવીસીએલ કામગીરીમાં મદદે લાગ્યા છે. વીજ પુરવઠો ફરી શરૂ કરવા વીજ વિભાગે કામગીરી શરૂ કરી.
Dwarka જિલ્લામાં ખાબકેલા ધોધમાર વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. સતત વરસી રહેલા વરસાદના કારણે ગોજીનેસ સીમ વિસ્તારનો વીજ પુરવઠો ખોરવાયો હતો. ત્યારે હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ ગોજીનેસ સીમ વિસ્તારના ખેડૂતો અને પીજીવીસીએલ કચેરીના કર્મચારીઓ હાલ વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે ચાલુ વરસાદમાં કામગીરી કરી રહ્યા છે. વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે હાલ ખેડૂતો અને પીજીવીસીએલ કચેરીના કર્મચારીઓ છે તે ચાલુ વરસાદમાં કામ કરી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક છેલ્લા એક અઠવાડિયાથી દેવભૂમિ Dwarka જિલ્લામાં પડેલા ભારે વરસાદના પગલે જનજીવનને વ્યાપક પ્રભાવિત કર્યું છે. સાથે સાથે વીજ પુરવઠો ખોરવાના કારણે ખેડૂતોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Dharmendra Upadhyay, Gujarat first, Dwarka.
તો ઘણા એવા વિસ્તારો છે લોકોને પીવાનું શુદ્ધ પાણી નથી મળી રહ્યું, ઇલેક્ટ્રિસિટી પણ નથી, તેના કારણે અમે સ્થાનિક તંત્ર મદદે પહોંચ્યું છે. સારી બાબત છે. દેવભૂમિ Dwarka જિલ્લામાં અતિવૃષ્ટિનો માહોલ સર્જાયેલો છે. Dwarka, કલ્યાણપુર, ભાણવડ પંથક કે જ્યાં ભારે વરસાદ આવ્યો અને આ જે કુદરતી આફત છે તેની સામે દિવાલ બનીને ઊભા છે આ એનડીઆરએફના જવાનો, ફાયર વિભાગના જવાનો, પોલીસના જવાનો કે જે લોકોની મદદ આવી રહ્યા છે. રાહત અને બચાવ માટે એનડીઆરએફની ટીમો તૈનાત થઈ રહી છે. ગઈકાલે પણ જે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, ઘણા બધા લોકોનું રેસ્ક્યુ થયું હતું. ભાટિયા ખાતેથી એનડીઆરએફની ટીમ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં જંગલી બાવળ છે, જ્યાં બોટ પણ નથી જઈ શકતી, પરંતુ જે અહીંયા આ જવાનો છે તે તરીને એ વિસ્તારમાં પહોંચે છે અને પછી લોકોને બચાવીને લાવે છે.
Devbhumi Dwarka જિલ્લામાં અતિવૃષ્ટિની પરિસ્થિતિને લઈને એનડીઆરએફની ટીમ જે છે તે તૈનાત કરવામાં આવી છે. જોઈ શકાય છે, છેલ્લા બે દિવસથી Dwarka, ભાટિયા, કલ્યાણપુરમાં વરસાદને લઈને જે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા તે આ જ ટીમ દ્વારા કરવામાં આવ્યા હતા. આપણી સાથે એનડીઆરએફ ટીમના ઇન્સ્પેક્ટર મનદીપ છે, તેની સાથે વાત કરશું. સર, દો દિન મેં આપાતકાલીન સ્થિતિ, कौन कौन से ऑपरेशन किए आपने?
सर, पिछले एक महीने से हमारी एनडीआरएफ की एक टीम Dwarka डिस्ट्रिक्ट में तैनात है। इस मानसून के दौरान सर हमने ये जो Dwarka जिला है इसके जितने भी लो लाइन एरियाज हैं उनका विजिट किया है। कहाँ कहाँ पे पानी भराव की स्थिति हो सकती है उन सबको अच्छे से देखा है। इसके साथ ही साथ सर, जब कल हम कल्याणपुर तहसील में लो लाइन एरिया के विजिट के लिए गए थे तो वापसी के दौरान हम हमारे को सूचना मिली थी कि यहाँ पे दो लोग अपनी कार सहित पानी के बहाव में बह गए हैं और वो कंटीली झाड़ियों में फंसे हुए हैं। तो हमने विद इन फिफ्टीन मिनट्स में ही उन लोगों का रेस्क्यू किया अच्छे से और सिविल प्रशासन ने हमारी टीम की बहुत सारी प्रशंसा की है इसके लिए। सर, हमारे पास में जो फ्लड से संबंधित है उनमें बहुत अच्छे अच्छे इक्विपमेंट्स हैं, जिसमें हमारे पास चार बोट यहाँ पे मौजूद हैं। इसके अलावा डीप डाइविंग सेट्स हैं जो कि पानी के नीचे से भी रेस्क्यू करके लाने में हमारे जवान सक्षम है। सर
सर, चुनौतियां क्या रहती है इस भौगोलिक स्थिति के अनुसार?
सर यहाँ की जो भौगोलिक स्थिति है इसमें कंटीली झाड़ियाँ बहुत ज़्यादा हैं। जैसा कि मैंने बताया कि कल हमारी टीम ने दो लोगों का रेस्क्यू किया है। उस ऑपरेशन के दौरान वहाँ की जो भौगोलिक स्थिति थी वहाँ पे कांटेदार झाड़ियाँ बहुत थी, तो वहाँ पे बोट को चलाना पॉसिबल नहीं था। लेकिन हमारे जो रेस्क्यूअर्स हैं उन्होंने अपनी जान की परवाह किए बिना ही वहाँ पे रेस्क्यू की कार्रवाई को अंजाम दिया है और वो रस्सी के सहारे उनको बचाने के लिए उन तक पहुंचे हैं और उनको सफलतापूर्वक रेस्क्यू करके लाए हैं।
पिछले दिनों में कितने आपने रेस्क्यू किए हैं, कितने लोगों को सही स्थान पर पहुंचाया है?
सर, अभी Dwarka जिला है जो इसमें पिछले दो दिनों से ही बारिश अच्छी खासी हो रही है, पहले इतनी बारिश नहीं थी। तो इन दो दिनों के दौरान जहां जहां पे पानी भरा हुआ है हमने उन इलाकों को देखा है और इस दौरान जो रेस्क्यू की जरूरत पड़ी है वो सिर्फ जो कल्याणपुर तहसील है उसका भाटिया गांव में रेस्क्यू किया है। इसके अलावा अभी रेस्क्यू की जरूरत नहीं पड़ी है। और जो पानी भराव के इलाके हैं जहां जहां पे संभावित रेस्क्यू की आवश्यकता पड़, पड़ सकती है उन जगह को हमने आइडेंटिफाई कर लिया है।
તો એનડીઆરએફ દ્વારા જે કંઈ તૈયારીઓ કરવામાં આવી છે, છેલ્લા એક માસથી ટીમ મેદાનમાં છે અને જે કંઈ પરિસ્થિતિ છે તેનો સામનો કરવા માટે હર હંમેશા એનડીઆરએફ તૈયાર છે. આ ઉપરાંત દેવભૂમિ Dwarka જિલ્લાની ભૌગોલિક સ્થિતિને અનુસાર જે કંઈ ચુનૌતીઓ છે તેનો પણ સામનો કરીને કોઈ પણ સ્થિતિને પહોંચી વળવા ટીમ સક્ષમ છે એવું દાવો કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, gujarat first, Dwarka.